નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સમગ્ર ભારત દેશમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે દેશભક્તિના રંગ જોવા મળ્યા હતા. છવ્વીસમી જાન્યુઆરીના રોજ ભારતના સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શિનોર તાલુકામાં ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિનોર તાલુકાના દિવેર ગામે મામલતદાર એમ જે બારિયાના અધ્યક્ષ સ્થાને તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં પોલીસ પરેડ, બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, વૃક્ષારોપણ જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. મામલતદાર એમ જે બારિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સાદલી ગામે આવેલ શ્રવણ વિદ્યાલય, મનન વિદ્યાલય, સાદલી ગ્રામ પંચાયત તથા પ્રાથમિક શાળા સરદાર વલ્લભભાઈની પ્રતિમાને ફુલહાર પહેરાવી સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી.
ના સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે હું તમામને, અત્રે ઉપસ્થિત તમામ અધિકારી, પદાધિકારીગણ અને ગામના નાગરિકોને, નાના ભૂલકાઓને તથા પ્રેસ મીડિયાના આગેવાનોને, તમામને હું આજના દિવસની શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.
Subscribe now and press the bell icon. Never miss an update.